Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે. તમને જણાવી દઈએ કે visavadar બેઠક પર ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતે વિજેતા થયા છે. Gujarat વિધાનસભામાં હવે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ગૂંજ જોવા મળશે. ગોપાલ ઇટાલિયા ગામે ગામ જઈને પોતાનો પ્રચાર કર્યો હતો. વિસાવદરની જનતાએ ભાજપ અને કોંગ્રેસને નકારીને ગોપાલ ઇટાલિયા પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. જ્યારે વિસાવદરની પેટાચૂંટણી જાહેર થઈ ત્યારે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા હતા. ગોપાલ ઇટાલિયાના ચૂંટણી પ્રચારમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ આવ્યા હતા. તમને જણાવી દઈએ કે visavadar બેઠક પરથી બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી ધારાસભ્ય પદે ચૂંટાયા હતા, પરંતુ તેમણે રાજીનામું આપીને ભાજપ જતા રહ્યા હતા. તેથી visavadar વિધાનસભાની બેઠક ખાલી પડી હતી. ત્યારબાદ visavadar બેઠકની પેટાચૂંટણી યોજવામાં આવી હતી અને ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીમાં પોતાના ઉમેદવાર જાહેર કર્યા હતા. visavadar વિધાનસભાની ગામડે ગામડે ફરીને ગોપાલ ઇટાલિયાએ પોતાના ચૂંટણી પ્રચાર કર્યો હતો. visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો પચીસ મત મળ્યા છે. કોંગ્રેસના નીતિન રાણપરિયાને પાંચ હજાર ચારસો પંચાણું મત મળ્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને પંચોતેર હજાર નવસો છ મત મળ્યા છે. આમ ગોપાલ ઇટાલિયા સત્તર હજાર પાંચસો એક્યાસી મતે વિજેતા થયા છે. ગોપાલ ઇટાલિયાની આ જીત ઐતિહાસિક ગણી શકાય, કારણ કે ગોપાલ ઇટાલિયા સામે ભાજપ અને કોંગ્રેસના મજબૂત ઉમેદવાર હતા. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ અઠ્ઠાવન હજાર ત્રણસો પચીસ મત મેળવવામાં સફળ રહ્યા હતા, જ્યારે કોંગ્રેસના નીતિન રાણપરિયા ફક્ત પાંચ હજાર ચારસો પંચાણું મત જ મેળવી શક્યા હતા. વિસાવદરની જનતાએ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને નકારી કાઢ્યા છે.